માથે નાખો નીલાભાઈ ને.
3100 મૂકું.
પછરા મારા પાકા કરતા.
તો મારા 60 રૂપિયા હાલ.
3200 માં મેં ક્યાં ના પડી?
3200માં તમે નાન પડી હાલો. તો 3211 મારા પાકા હાલ. તો આવું લખ હાલ.
હાલો, 11 રૂપિયા, 11.
રૂપિયા મેં કીધા.
25 રૂપિયા.
3200 ને 3225 ને 3200 ને 32 33 કરી નાખો હાલો.
32 25. 32 33.
32 33 41.
41.
એ તું વયો જા ઘરે, તારું કામ નથી.
હવે અહીંયા આવો મનસુખભાઈ.
3241 રૂપિયા એક વાર, 41 રૂપિયા બે વાર, 41, 3241 રૂપિયા.
42.
ત્રણ વાર નથી થયું, ત્રણ વાર.
બોલો. કેવો ભાવ થયો હે તલમાં? 2200, 2200 1, 2, 5, 11, 12, 15, 18, 20, 22, 25, 31, 32, 35, 40, 41, 45, 50, 51, 52, 56, 8, 1, 2, 5, 4, 72, 75, 80, 81, 92, 90, 91, 95, 2301, 2, 5, 10, 2310 રૂપિયા, 11, 12, 15, 18, 20, 2 રૂપિયા, 2301, 22, 25, 31, 32, 35, 40, 41, 45, 50, 51, 52, 56, 8, 1, 2, 5, 4, 4, 72, 75, 80, 81, 92, 90, 91.
ના ના, પૂરા ઉતરી.
23 91.
પૂરા ઉતરી.
2400, 2400.
એક નાખો.
1, 2, 5, 10, 11, 12, 15, 18, 20, 21, 21 રૂપિયા, 24, 21, 2400 ને રૂપિયા.
મારામાં લખી નાખો. મારામાં લખી નાખો.
2401. બોલો લો. 2300 રૂપિયા, 2300, 2300 રૂપિયા, 2300 રૂપિયા એક વાર, બે વાર, 2300.
બરોબર બરોબર બરોબર.
લે, ઉભો રે, ઉભો રે, ઉભો રે, શું કરે જોને તો. 2300 રૂપિયા.
એક એક એક.
1, 2, 5, 11, 12, 15, 20, 22, 25, 31, 32, 35, 40, 41, 45, 50, 51, 52, 56, 8, 1, 2, 5, 2305 રૂપિયા. 1, 2, 5, 11, 12, 15, 18, 20, 22, 25, 31, 32, 35, 40, 41, 45, 50, 51, 52, 56, 8, 1, 2, 5,
24 60.
અને લેવા 60 રૂપિયા તારું નાખો એમ. 7, 8, 9, 70, 71, 72, 75, 80, 81, 92, 91, 92, 95, 2500, 1, 2, 5, 11, 12, 15, 20, 1, 2, 25, 2530 રૂપિયા. તમારે બે માં એક કે નહીં જાઓ, 2530.
બે છૂટા હાલો.
રૂપિયા લખો એમાં. 42 રૂપિયા, 42, 2542.
આ બધા
બોલો, આમાં કેટલા મૂકો? 2300 રૂપિયા કરો, 2300.
તારે ગમે ફીટ કરી દે ને કોક આપણે રાખો ને પાંચ ક્યાં લેવો?
નહીં લેવાનું.
2200 કરવા દે લે. 2100, 2000,
ઈલો આવ્યો.
2, 3, 5, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 70, 80, 85, 90, 95, 2100, 2100 રૂપિયા એક વાર, બે વાર, 2105, 2105.
છ છ.
10, 15, 20, 25, 30, 35, 40, 50, 50, 21, 21, 50, 55, 60, 65, 75, 99, 2200.
99 કરો એમની ગાંઠે. 2239.
39.
હવે આમ ગાંઠ છે.
39.
ચાલી કરો એમ નથી નથી લેવું.
2240. 2300 રૂપિયા, 2300.
કોઈ બંધ.
શું થાય, હું તો બરોબર કરતો હતો.
હા, નિલેશ 22 શાળામાં ગયા, 22 શાળામાં ગયા ને કાં?
2200 કરો, 2200.
હાલો હાલો હાલો, ક્યાં ગયા? આમાં મારે જોવું પડશે. જતો કેમ છે?
1900 રૂપિયા મૂકો છે.
હવે એમ નહીં, ખોટા બિલ ન
2000.
બરોબર.
2000.
એક.
2000 5 15 20 25 40.
એ આના નબળાના છે આ 22 ચાલી જોત ખરી મોટા તમે.
હા, ચાલી છે ને 50 કયો, 50.
50 50 60 65 75 80 85 90 95 ને 2100 5 15 25 30 2130.
21.
જો પ્રવીણભાઈ, સારું છે.
2130.
હવે મારે
35.
નહીં કરવાનું નથી. અચ્છા, હું ધીમે ધીમે હલકો માલ ધીમે ધીમે. 2140 ને 2151 લખી નાખો મજૂર.
એમ લખાય.
ઉપર છે હું
56 56 8 1 2 5 8 9 10 75.
લેવા માંડ્યા હતા, લીધું હલકું છે ને હવે એવું ના હોય. સારું, હા, સારું નહોતું એમાં. હવે આમાં હું લેવું? 24. હે, હા તો તમે કહો. હા તો એનો એટલે સુધાર કરે સારું છે. હલો, ત્યાં તો શેડમાં ટોપી વાળા ભાઈ ઊભા છે, એની પાસે શેડની અંદર જો ને પેલો શેડ છે કે નહીં એમાં આ ટોપી પહેરેલી. આની ભૂલ ગલીમાં થોડી પડે કા પેલા દાદા આમાં ઈલા બીટ થાય.
2200 રૂપિયા, 2200.
બોલ ઈલા, બોલ ઈલા, ઈલા ઈલા ઈલા.
2000 મૂકો આપણે.
હું મૂકી પછી તમે તમે મૂકો પછી હું મૂકી.
મૂકતો ખરો, મૂકતો. મૂકો, મૂકો.
1900 રૂપિયા હું કરું છું.
2000 મૂકતા.
તમે મૂકો.
2000 પાકા મારા.
હા, એડી મોડું.
મારા પાકા બસ.
2000 5 15 2040 રૂપિયા.
હવે આકી નાખો મારા. બોલો, હલકું લેવું મત
40 રૂપિયા એક વાર બે વાર.
2100 મધુરમ.
રૂપિયા.
આ 24 આવું બે દી. હાલો.
બોલો, દલમાં કેટલા મૂકવું?
તમારે એ પ્રમાણે લેવાનું.
મારા પાકા.
2711 રૂપિયા. 12 15 18 20 22 25 31 32 35 40 42 45 50 51 52 55 60 62 8 2
2800 લખી નાખવાનું. 2800 કરી નાખો, હાલો.
ને 5.
હાલો, આ પૂછો.
2805 રૂપિયા.
2850 50 50.
50 55.
2800 હાલે ને સાહેબ?
હા.
2870 રૂપિયા કરો.
70 75.
હવે એને આપી દીધો.
80 80.
હા, બે નાખો.
80 50 90 2900 5 15 25 2925 રૂપિયા લખો ભાવે. બોલો, 2300 રૂપિયા. 2300 ને 5 15 25 35 40.
બરોબર હતા મારે પ્રમાણે.
મારે નહીં.
90 રૂપિયા.
હું નથી.
2400 1 2 5 11 15 18 20 22 25 31 32 2432 2432 રૂપિયામાં લખો રહીમ. 2500 1 2 5 11 15 18 20.
ને લઈ ચાલી કરી.
2520 રૂપિયા.
હવે હું
2502 2 રૂપિયા ગોપી હોય.
હલો.
અગિયાર કરો.
2502.
અરે 21 કરો.
હા,
તમ તારે મુંજામાં ના પાડે.
એકત્રીસ, બત્રીસ, પાંત્રીસ, છત્રીસ, 2536 રૂપિયા.
આ થેલીમાં
એક ગુણમાં ઘણું.
2400 રૂપિયા કરો, 2400, 2400, એક, બે, પાંચ, અગિયાર, બાર, પંદર, વીસ, બાવીસ, પચીસ, એકવીસ, બત્રીસ, પાંત્રીસ, ચાલીસ, 2440, 2440, 45, 45, 50, 51, 52, 56, 2456, 57, 58, 59, 40, 52, 53, 4, 12, 75, 80, 22, 55, 2485,
41
11.
11, 12, 15, 18, 1, 22, 23, 24, 25, 26, 27, 29, 30, 30 રૂપિયા, 2530,
24. હાલો, આ સીએનજી નું નહીં થાય.
35.
35, 36, 39, 39, 39 રૂપિયા લખો રહીમ.
હાલ.
ચલો 2300 રૂપિયા કરવા, 2300, 2200 રૂપિયા, 2200, 2100, 2000,
બે હજાર મૂકવા.
1900 રૂપિયા, 1900,
એક મિનિટ, આ ખેડૂત કોણ છે?
1900 રૂપિયા,
નહીં, મારે 11 માં લેવા આપી નાખ.
1911 રૂપિયા. 12, 15, 18, 20, 22, 25, 31, 32, 35, 40, 41, 45, 50, 51, 52, 55, 56, 8, 1, 12, 15, 18, 72, 75, 80, 22, 95, 90, 91, 92, 98, 2000, 2000 રૂપિયા, 2001 રૂપિયા, 2001,
હાલો. 2000 પાછા લખો. હાલો મધુરમ. હે, એક થઈ ગયો સાહેબ. કરોડ ઝડપથી નહીં કરતો, હું લેવામાં જ છું. હવે આપી નાખો. હાલો, નાટક કરે તો મારે લેવાના છે.
2001, 2, 5, 11, 12, 15, 1, 2, 25, 1, 32, 35, 40, 41, 45, 50, 51, 52, 55, 55 રૂપિયા, 55, 2055, 56, 56, 58, 8, 1, 12, 15, 8, 70, 2070,
પણ તો મારા પાકા મધુરમ લખી નાખો.
હજી આખું છે.
પાકા પાકા
2070, 2070, 2070 રૂપિયા, 2070, 70 રૂપિયા લખો.
મધુરમ લખો. હાલો,
71,
હે, હા, આવ્યા આવ્યા.
મોટું આવું તો એટલું બધું ડિસ્ટર્બ નથી.
71, ના ના ના, 71, બોલ બોલ બોલ, રાતો આખું છે એટલે એટલું
ડિસ્ટર્બ કર્યો કે મને એટલો બધો.
હું મૂડ ભાંગી નાખે છે, પણ હું મારો માનસિક સંતુલન નહીં ગુમાવવાનો.
પડે એમ. 71,
75 કરો.
અરે ભાઈ, રાડું નાખમાં લેવા માંડ ખોટો.
75, 75, 75,
મારે માનસિક સંતુલન નહીં ગુમાવવું.
હું
સોચે.
76, 77, 78, 79, 81, 81, 2081 રૂપિયા.
81 હાલો મધુરમ. હાલો
એ તો મારા કાકા.
બોલો 2500.
2081. પાકા પાકા.
બોલો ભાઈ,
હા ભાઈ, આપે તો એક કરો ને.
એક 11, 12, 15, 18, 21, 22, 23, 24, 25, 25, 25, 26, 28, 31, 32,
11 કરો ને આપે તો. 26 26.
25
32 રૂપિયા, 32, 32, 33, 34, 35, 36, 37, 38, 42 રૂપિયા, 40 રૂપિયા, 2500 ને હોય ને
હાલ હાલો. મને
45, 25, 42, 2542 રૂપિયા.
હા, જોવા છે. ના ના, કોઈ નહીં.
મારા કાકા કેમ ગયા?
2200 રૂપિયા કરો, 2200,
કાકા
હાલે.
2100,
કાકા ગુમ થઈ ગયા.
એને ઝાડા શરૂ છે.
25, 8 5 75 80 95 1900 5 15 20 1920 25 30 35 40 45 50 55 60 75 80 90 95 ને 2000. 5 15 20 25 30 35 40 45 50 60 55 75 80 95 90 95 2100. 5 15 20 25 30 35 40 45 50 55 2155. 60 5 75 80 95 90 95 2200. 5 15 20 25 30 35 40 45 50 55 60 75 80 95 90 2300.
એમને હાથ તો પાડ્યા. કાનના ગોપી કદાચ પડી
2300 રૂપિયા, 2300, 2300 રૂપિયા લખો એમાં.
હવે ઉભા રહ્યા લ્યો.
નહીં નહીં, આ કાળો.
2300 માં લખો. કાલે 2400.
પસા થઈ ગયા કારના. મીટર ખોટી હતું.
2500, 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24.
થોડા આવે તમે વાત કરો. નથી.
2525 રૂપિયા રાખો. 24 છે, 25 25 25 25 કરો એમાં.
એ રાખ.
હા હો, મોલાને ભૂલ પડશે તો 24-25 કરી નાખે.
હા, એવું. હલો બોલો ભાઈ, 25 રૂપિયા કરો. હલો, 2500 રૂપિયા કરો. 2500, 2400 રૂપિયા,
ઈ મારા પાકા.
2400.
માથે એક.
1 2 5 11 15 18 20 22 25 30 31 32 35 40 45 50 51 52 55 56 8 12 12 40 72 75 80 81 82 90 91, 2491 રૂપિયા.
મારે તો હું
એમ ન કરે, 99 કરો એટલે કરશે એમ.
92, 93, 94, 95, 99 ને 2500. 1 2
2500 મારા.
હવે કરે
3 4 5 6 7 8 10, 2510, 2510 રૂપિયા.
99 એટલે 25 થાય.
11 રૂપિયા.
એ આગું.
12 13 14 15 16 17 18 19 20, 2520, 2520 રૂપિયા.
બોલે છે હજી લેવાનો હતો જ છું. બાઈક તો મારતો બાઈક.
મરે મને નહીં કેવું પડે કોપી ભાઈ કોઈ દી
હાલો.
એવું લેવું છે કે બીજું છે?
મારવામાં.
એવું ને એવું.
સારું છે ભાઈ.
એ 100 99 લ્યો, કેવું છે ખબર પડી ને?
એક રૂપિયા છે.
અરે 2521 રૂપિયા છે.
એકવી થઈ ગયા તારો બાર નહીં રહેવા દો બીજા.
હા,
હવે પાછું
2521 રૂપિયા એક વાર, 21 રૂપિયા બે વાર, 2521 રૂપિયા ને ત્રણ વાર લખી નાખો એમાં.
કરતા સારું છે.
હાલો, 2500 કરી નાખો ને. 2450, 2450 રૂપિયા.
ન બોલાયો.
51 52 53 54 50 56 8 1 12 12 8 11 12 15 એંસી 81 82 95 90, 24 90, 91 92 93 95 95, 2495 રૂપિયા.
સારું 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 છે, આગે રાખો. લા.
બાલાજી.